જગ્યાએ અલગ અલગ જોવા મળે ઝાડવા, વનસ્પતિ હશે આમાં પણ આપણે ઓળખતા નથી. પણ બાળકો સરસ મજાના રમે છે, રમી રહ્યા છે હો બાળકો. તો હાલો આપણે બાળકોને નિહાળીએ ગાર્ડનમાં. અલા પણ હવે આ ગઢી જીભે વળતી નથી, શું કેવું હોય ને શું કહેવાય જાય. વિના મૂલ્યે ફરવા દેશે આમાં રમવા બાળકોને. વેકેશન પડ્યું ને એટલે આખું વેકેશન હસવાઈ જાહે અહીંયા. છે ને સરસ મજાનું ફરવા લાયક, બાળકોને લઈને અહીં વહી આવાય. કેવી મજા પડે છે રમવાની? બરાબર વેકેશન પડ્યું, વેકેશન પડ્યું અને ભવાનીમાં સરસ મજાનું ઘૂમવા ફરવાની બાળકોને મજા પડી રહી છે. તો બાળકો સરસ મજાના હિંચકે છે, પણ તડકો છે ને સાંજના ભાગમાં આવતા હશે આ લોકો. રાતના 11 વાગ્યા સુધી ખુલ્લું રહેશે અને વિના મૂલ્યે અહીંયા બધાને હરવા ફરવાની છૂટ છે. તો મેં કીધું હાલે હું હરી આવું ફરી આવું. સરસ મજાના હિંડોળા છે, હું હિંડોળાની મોજ છે હે, વગેરે જાતના ફૂલ છે અને સરસ મજાની મારી પાસે બજારું છે. સસલાભાઈ ઊભા છે પેટી લઈને, કચરા પેટી લઈને આ બાજુ. બાળકો દોડા દોડ હસતા રમતા આવે અને આ તો બાળકોની મોજ છે. કુદરતી ત્યાં વાતાવરણ એકદમ સરસ મજાનું સુંદર છે. તો આપણે સરસ મજાના બધા હરી ફરી રહ્યા છીએ. ઠેક ઠેકાણે તમારે બેહવું હોય તો બાકડા છે, નાસ્તા પાણી લઈ આવ્યા હોય તો તમારે પોતપોતાના નાસ્તા પણ એ કરવા દેશે, કોઈ રોકટોક નથી કરતા. કેટલા સરસ છે હે ફૂલ છોડ.
આ તો બધા પાણીના જીવડા કહેવાય. પાણી હોય તો થાય બધું. એનામાં સારવાર હાંસવણમાં માણસો મૂકેલા હોય. કેટલું સરસ છે, હે? સુંદર. પોપૈયું ઝાડ, પોપૈયુના ઝાડમાં હોપારી બેહે અને ઈચ્છા પણ થાય. પણ મેં કીધું હોપારી આવે તો કોઈ વાંધો નહીં, જરૂર તમે ફોન કરશો. વડલો છે. તો ફરવાનું થોડું સરસ મજાનું. અને યુટ્યુબ ચેનલ નિહાળતા કોઈને ફરવાની ઈચ્છા હોય તો ફરવા દેશે ભવાની ગાર્ડનમાં. તો ફરી મળશું બીજા બ્લોગમાં. હવે સાંજ પડવા જઈ રહી છે અને આજ હું બીજી વખત લાઠી આવી હતી, તો બીજી વખતનો લાભ લીધો હંતોકબાને વડલે. એ વિડીયો આપણે મૂકી દીધો છે અને વળી પાછા બપોર કેડે બીજો વિડીયો છે એ આપણે. આજ તો રજાનો બીજો દિવસ એટલે રવિવાર. હું કે આમ ગામડું પંસાળ, મારું પંસાળ મોસાળ છે કાંસકોલિયા, જસદણ જિલ્લાનું. પણ આજ તો પંસાળ કેરાળા ને રામપરા ને ગઢડાથી કંઈક જવાય છે, તો ગઢડા બાયપાસ છે. તો આજ તો સરસ મજાની ગામ જાઉં છું કેરાળા, પણ ત્યાં જઈને આપણે ફરી મળશું કે આ જગ્યાએ હું આવીને આ કામે આવી પૂરેપૂરો વીડિયો. સરસ મજાની આંબે કેરી લાગી ગઈ છે ને હાલ હું ત્યારે ગઢડા આવી છું. તો સરસ મજાનો આ ગેલો અને નવું મંદિર. તો આપણે બિલકુલ ઘેલા નદીને કાંઠે આવી ગયા છીએ અને સામેના પોળમાં મંદિર છે સરસ મજાનું. તો આપણે આ જોઈએ છીએ ઘેલો નદી છે. ઘેલા નદીમાં પાણી બે ઓછું છે પણ છે ખરું.
તો ગામ કેરાળા હાલ હું આવીશ અને કાંઈક માતાજીની સ્થાપના છે અને હાલ અમે બેઠા છીએ, તો થોડુંક માતાજી વિશે મારે માહિતી લેવી હતી અને મને મળી ગઈ છે. અને મારા ઘરની અંદર થોડાક અમે દુઃખી છે, તો શાના કારણે દુઃખી છે દાદાએ મને થોડોક ખુલાસો કરી દીધો કે તમે ઘરે જઈને આટલું કરજો, તો હું ઘરે જઈને એટલું કરીશ. અને મને સરસ મજાનું આમ ઘરમાં દેખાય કે મને ટોપરાના પાણી જેવું લાગ્યું મીઠું આ કામ. તો જો આ માતાજીનો મઢ છે નાનો એવો ખોબા જેવડો, અને સીમમાં વસવસાટ કરે છે આ લોકો, પણ માતાજી ધાર્યું કામ કરે છે, તો સૌની મનોકામના પૂરી કરે એવી આશા લઈ. તો શેઠેથી જો આવી ધજાવું દેખાય ગામના પાદરમાં. તો અત્યારે ગામ કેરાળામાં હું પહોંચી ગઈ છું અને આ વાડી છે ને આ બાજુ છે ને આ ધરો છે એક ખોડિયારમાંનો, પણ થોડોક આઘો છે, વચ્ચે એક આ તળાવની પાળ જેવું છે. તો અત્યારે આજે ધજા ઉકળાય ને એ ધજાવું એ વાડીએ મારે જવાનું છે. સરસ મજાની ધજાવું લેરાઈ રહ્યું છે. કેટલું ધજાવું જો 5. તો આપણે ફરી મળીશું ત્યાં જઈને. તો આ વસ્તી સીમમાં વસવસાટ કરે છે, પણ માતાજીના મઢ છે ને માતાજી આ લોકોને ભેરે છે, તો સરસ મજાના કામ પણ કરે છે ને માતાજીનો મઢ બીજો અહીંયા છે અને આ બધો સીમમાં છે ખેતીવાડી વિસ્તારમાં. અને અહીંયા યજ્ઞકુંડ પણ રાખેલો છે અને આ લોકો હવન પણ કરતા હશે. તો માતાજી હોળે હોળાની હોળ કળામાં માતાજી ખીલખીલાટ કરી અને આ લોકોના કામ કરતા હશે. અને સરસ મજાના માતાજી મઢની અંદર બેઠા છે આ માતાજી. તો માતાજી બધાની મનોકામના પૂરી કરતા હોય તો મારી મનોકામના પૂરી કરે એવી આશા સાથે હું મારા બ્લોકને પૂરો. જો સરસ મજાની વાડી બાજરી ઊભી છે ને ફૂલવાડી સરસ મજાની છે, પણ જે આશા અપેક્ષા લઈને આવી હતી મારી મનોકામના કાકાએ મને પૂરી કરાવી અને માતાજી આવીને આવી કામના શ્રદ્ધા ભક્તિથી બધાની પૂરી કરે એવી મારી આશા છે. તો જે માતાજી કરીને અહીંથી હવે નીકળું છું ને વળી પાછી હું ગઢડાથી ઘરે જવા નીકળું છું. તો જેમાં આપણે પાછા ફરી અને વળી પાછા ઢસા આપણે પગું પગું થયા છે. તો સરસ મજાનું આ કાંક મંદિર કે સમસાન શીખાય હોય એવું.
આવી ગયું રસા. તો ફરી મળશું આપણે.